સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના જીવ સાથે રમત રમવામાં આવતી હોય એવા દ્રશ્યો સતત સામે આવતા રહ્યા છે. જો કે તંત્ર પણ દર્દીઓની માત્ર સુરક્ષા માટે કામગીરી કરાવવામાં આવી રહી હોવાનો બચાવ કરી રહ્યું છે. હાલ સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે. કેટલાક બ્લોકના તો પિલર પણ તૂટી જતા બંધ કરી દેવામાં આવ્યા છે. જો કે હજુ પણ કેટલાક બ્લોકમાં રહેલા વોર્ડમાં દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે. જો કે ત્યાં કામ કરતા ડોક્ટરો અને દર્દીઓનું જીવનું જોખમ છે. આખી બિલ્ડિંગ તોડીને નવી બનાવવામાં આવશે. જો કે આ વાતો છેલ્લા છ મહિનાથી ચાલે છે. જો કે હજુ પણ તંત્રને જાણ નથી કે કેટલા સમયમાં જર્જરિત બિલ્ડિંગમાંથી વોર્ડ શિફ્ટ કરાશે.
સિવિલ હોસ્પિટલમાં ઘણી બધી જગ્યાએ સમારકામ ચાલી રહ્યા છે, કારણ કે તમને જાણ હશે એમ આ હોસ્પિટલ સિક્સટીના દાયકામાં બનેલી છે. સો કાફી જૂની બિલ્ડિંગ હોવાથી ઘણી બધી જગ્યાએ ચોમાસાના વાતાવરણમાં એના ગાબડા પડવાનું ચાલુ થયેલ છે, જેની સમારકામ ચાલી રહી છે. અત્રે હું આપને જણાવું કે આ હોસ્પિટલનું આ બિલ્ડિંગ અત્યારે રિનોવેશનમાં જવાનું છે, જેથી આ બિલ્ડિંગને તોડીને ફરીથી નવી બિલ્ડિંગ ઊભી કરવાનો પ્લાન ઓલરેડી સરકાર તરફથી મંજૂર છે. અમે રાહ જોઈ રહ્યા છે કે અમારા નવા ઓપરેશન માટે ઓપરેશન થિયેટર અમને કબજામાં મળી જાય તો અમે એ બિલ્ડિંગમાં શિફ્ટ કરી અને આ બિલ્ડિંગને સંપૂર્ણતઃ રિનોવેશનમાં લઈ શકીએ. આ બાબતે હું જણાવીશ કે ડાયાલિસિસ બિલ્ડિંગમાં ઘણી વખત પોપડાની પ્રોબ્લેમ થયેલો છે. અત્યારે જે થયો એ કદાચ જૂનો પ્રોબ્લેમ છે, પરંતુ એમાં સમારકામ થઈ ગયું છે અને ડાયાલિસિસ બિલ્ડિંગને શિફ્ટ કરવા માટે એક્સપર્ટની જરૂર પડે છે. એ અંગે અમદાવાદથી એક્સપર્ટ આવી અને જે તે નવી જગ્યાનું ચકાસણી કરી ગયા છે અને ડાયાલિસિસ યુનિટ અમારું શિફ્ટ થવાની તૈયારીમાં છે.